બદામ એ તમામ dryfruitsમાં સૌથી વધારે હેલ્ધી dryfruit કહેવાય. તેની અંદર વિટામિન, મિનરલ્સ અને હેલ્ધી ફેટ હોય છે, જે આપણા શરીરને પૂરતા પ્રમાણમાં પોષણ આપે છે. બદામ એ ડાયરેક્ટ ખાવામાં આવે તેના કરતાં પલાળીને ખાવામાં આવે તો તેની ગુણવત્તા અનેક ગણી વધી જાય છે. આપણે અહીંયા પલાળેલી બદામને દરરોજ સવારે ખાવામાં આવે તો શારીરિક કઈ પ્રકારના ફેરફારો થાય છે તેના વિશે ડિટેલમાં માહિતી લેશું. પલાળેલી બદામ એ તરત પચી જાય છે, જ્યારે ડાયરેક્ટ બદામ ખાવામાં આવે તો તે પચવામાં વાર લાગે છે અને તેનાથી કોઈ પણ પ્રકારનું પોષણ મળતું નથી. આપણી પાચન શક્તિ વધારવા માટે પલાળેલી બદામ ખૂબ જ ઉપયોગી નીવડે છે. બદામની અંદર વિટામિન ઈ હોય છે, જે બ્રેન ડેવલપમેન્ટ માટે એટલે કે યાદશક્તિ વધારવા માટે ખૂબ ઉપયોગી બને છે. બદામને પલાળવામાં આવે અને પછી ખાવામાં આવે તો તે આપણા શરીરમાં વિટામિનને આસાનીથી એબ્ઝોર્બ કરવામાં મદદ કરે છે. જે લોકો વેઇટ લોસ કરતા હોય છે, વજન ઉતારતા હોય છે, તેણે પણ પલાળેલી બદામ અચૂક ખાવી જોઈએ. પલાળેલી બદામ એ પ્રોટીનનો ખૂબ જ સારો સ્ત્રોત ગણાય છે. તેની અંદર ફાઇબરનું પ્રમાણ પણ હોય છે, એટલે બદામ ખાધા પછી ભૂખ ઓછી લાગે છે અને વારંવાર ખાવાની ઈચ્છા થતી નથી. પલાળેલી બદામ ખાવાથી આપણા વાળ મજબૂત બનાવીને ખરતા ઓછા થાય છે, વાળની તંદુરસ્તી વધે છે, ચમક વધે છે. બદામની અંદર વિટામિન ઈ હોવાથી તે આપણા વાળ અને માથાના તાળવા માટે ખૂબ જ ઉપયોગી છે. શિયાળાની ઋતુમાં જે લોકોની ચામડી ફાટી જતી હોય છે, સાથે સાથે હોઠ ફાટી જતા હોય છે અને ઘણા બધા ક્રીમ વાપર્યા પછી પણ ફરક પડતો નથી, તો બદામની અંદર વિટામિન B2 આવેલું હોય છે, જે આપણા હોઠ અને ચામડીને ફાટવા દેતું નથી, સાથે સાથે મોઢાની ચમક પણ વધારે છે. પલાળેલી બદામ એ બ્લડ શુગરને કંટ્રોલ કરે છે, જેથી જે લોકોને ડાયાબિટીસ છે તે પણ દરરોજ પલાળેલી બદામ અચૂક ખાઈ શકે છે. બ્લડ શુગર લેવલને કંટ્રોલમાં રાખવાનું કામ પલાળેલી બદામ કરે છે. જે લોકોને કોલેસ્ટ્રોલ લેવલ વધારે હોય તેના માટે પણ પલાળેલી બદામ એક ઔષધિ તરીકેનું કાર્ય કરે છે. પલાળેલી બદામની અંદર મોનો અનસેચ્યુરેટેડ ફેટ હોય છે, જે આપણા કોલેસ્ટ્રોલ લેવલને વધવા દેતું નથી અને લેવલને નિયંત્રિત રાખે છે. હૃદય રોગવાળા વ્યક્તિઓએ પણ પલાળેલી બદામ અચૂક ખાવી જોઈએ. દરેક વ્યક્તિએ દરરોજ 7થી 8 બદામ પલાળીને ખાવી જોઈએ. બદામને રાત્રે પાણીમાં પલાળીને સવારે બદામની ઉપરની છાલ ઉતારીને ખાવી જોઈએ. બદામની ઉપરની છાલ ઉતારવી ફરજિયાત હોય છે. આ પ્રકારના બીજા વીડિયો માટે medicine9 Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરીને વીડિયો લાઇક કરી કયા વીડિયો તમારે ભવિષ્યમાં જોતા છે તેની કમેન્ટ અચૂક કરજો. ધન્યવાદ, નમસ્કાર, આભાર.